વાળી સભામાં બધા મુદ્દાઓ ચર્ચામાં હતા અને શું કહેશો?
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર સ્વર્ણિમ ચોવીસ પચીસના અંદર બાર કરોડની ગ્રાન્ટના વાત મૂકવાની હતી, ઓજી વિસ્તારના આઠ કરોડના, એમ કરીને ટોટલ વીસ કરોડના કામોની આપણે ચર્ચા કરવાની હતી અને આ પ્રકારના વિકાસના વિવિધ કામો આજે જનરલ બોર્ડમાં મૂકવાના મૂકેલા હતા.
સાહેબ, ચીફ ઓફિસર સાહેબને ગાડીને લઈને મુદ્દો ચાલ્યો છે અને પૈસા કૌભાંડને લઈને મુદ્દો ચાલ્યો, ચર્ચા થઈ હાલ તો બોર્ડ પૂરું કરી લઈને, શું કહેશો?
આજે આ આ મુદ્દા હતા નહીં. આજે જે એજન્ડા હતા એજન્ડાના અંદર આ મુદ્દા હતા નહીં, એટલે જ અમે હરેક વખતે વિપક્ષને કહીએ છીએ કે ભાઈ, જે એજન્ડા ઉપરના મુદ્દા હોય એના ઉપરની ચર્ચા કરો, બાકી કોઈ મુદ્દાઓ ચર્ચો નહીં, કે જેના કારણે આપણાના બધાને ખ્યાલ આવે.
સાહેબ, ભાજપના નગરસેવકોમાં ચર્ચા છે કે અમને વિશ્વાસમાં લીધા વગર પાંત્રીસ મોટરોની ખરીદી કરી છે અને ગાડીની ખરીદી કરી છે, શું કહેશો?
ના ના ના, એવું મારા ક્યાંય ધ્યાને આવ્યું નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈએ કીધું હોય.
વિપક્ષે પણ આક્ષેપ કર્યો સાહેબ, આ બાબતે શું કહેશો?
વિપક્ષે આક્ષેપ કર્યો હશે તો એની કોઈ પણ વસ્તુ હોય, જો પાણી છે એ આવશ્યક સેવામાં આવતું હોય છે અને આવશ્યક સેવામાં બે હજાર સત્તરથી પછીની કોઈ મોટરો નવી ખરીદાઈ નથી અને આ જે વહીવટની પૂરેપૂરે વહીવટના ધ્યાનમાં રાખીને વહીવટી પ્રક્રિયા પ્રમાણે જ આ ખરીદી થયેલી છે.
તમારા જ પક્ષના પૂર્વ પ્રમુખ અમૃતભાઈ જોશીએ તમારી ઉપર ગાંધીનગર કમિશનરને સસ્પેન્ડ કરવા માટેની અરજી કરી છે, એ બાબતે શું કહેશો?
એ બાબતે આગળ પણ મીડિયાના મિત્રો બધા મારી બાઇટ લઈ ગયા હતા, એમાં પણ હું એ જ ધ્યાન દોરીશ કે ભાઈ શ્રી અમૃતભાઈએ જે આક્ષેપ કરતી અરજી અહીંયા પાલનપુરમાં અમને બી નથી આલી કે નગરપાલિકામાં બી આપી નથી કે સેનિટેશન શાખા ડિપાર્ટમેન્ટમાં આપી નથી, સીધે સીધી એમને ઉપર મોકલેલી છે. એનો જે જવાબ આવશે અમે આપીશું.
તો શું આ બાબતે સંગઠનમાં આપ એમની સામે શિસ્ત ભંગ લેવા માટેના પગલાં લેવા માટે કોઈ રજૂઆત કરશો ખરા કે કરી છે ખરી?
એ તો પાર્ટીનો વિષય છે, પાર્ટી એની ધ્યાન લેતી હોય છે,
તમે કોઈ રજૂઆત કરી છે પાર્ટીમાં?
પાર્ટી બધું ધ્યાન રાખતી હોય છે.
શું પાર્ટીની અંદર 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 સંકલન નથી?
ના ના, એવું કોને કીધું?
આ રીતે ડાયરેક્ટ અહીંયા અહીંના કોઈ લોકલ નેતાને રજૂઆત કર્યા સિવાય ડાયરેક્ટ કમિશનરને રજૂઆત કરી છે એટલા માટે પૂછું છું.
હા, એ પાર્ટી ધ્યાને એ પાર્ટી ધ્યાને ભરતભાઈ, એ પાર્ટી ધ્યાને લે છે, પાર્ટીને બધું ધ્યાન હોય છે.
Thank you, thank you so much.